નમસ્કાર, મારું નામ છે ડૉક્ટર જીગર આૈયા. હું છું ઇન્ટરવેન્શનલ ન્યુરોરેડિયોલોજિસ્ટ, IR clinic ટીમમાંથી. કેરોટીડ સ્ટિનોસિસનું નિદાન કઈ રીતે કરવું? કેરોટીડ સ્ટિનોસિસના કોઈ લક્ષણો દેખાય ત્યારે ડૉક્ટર સૌપ્રથમ ગળાની સોનોગ્રાફી, જેને અમે કેરોટીડ ડોપલર કહીએ, તો એવા કેસમાં સીટી એન્જિયોગ્રાફી, એમઆરઆઈ એન્જિયોગ્રાફી અથવા ડિજિટલ સબસ્ટ્રેક્શન એન્જિયોગ્રાફી એડવાઇસ કરીએ છીએ. ડિજિટલ સબસ્ટ્રેક્શન એન્જિયોગ્રાફી એ ગોલ્ડ સ્ટાન્ડર્ડ છે, જેમાં ફાઇનલ કેટલો સ્ટિનોસિસ છે એ ખબર પડે અને ફર્ધર ટ્રીટમેન્ટનું પણ પ્લાનિંગ કરી શકીએ છીએ. કેરોટીડ સ્ટિનોસિસના ક્લાસિફિકેશન: જ્યારે કેરોટીડ સ્ટિનોસિસ 50% કરતાં ઓછું હોય ત્યારે એને માઇલ્ડ સ્ટિનોસિસ કહેવાય છે. 50થી 69% હોય ત્યારે એને મોડરેટ સ્ટિનોસિસ કહેવાય છે. 70%થી વધારે હોય ત્યારે એને સિવિયર સ્ટિનોસિસ કહેવાય છે અને જ્યારે 90%થી વધારે હોય ત્યારે એને ક્રિટિકલ સ્ટિનોસિસ કહેવાય છે. કેરોટીડ સ્ટિનોસિસના સારવાર માટેના વિકલ્પ શું છે? મેડિકલ ટ્રીટમેન્ટ અને સર્જિકલ ટ્રીટમેન્ટ. મેડિકલ ટ્રીટમેન્ટમાં દર્દીને જીવનશૈલીમાં ફેરફાર કરવામાં આવે છે, રેગ્યુલર સમયાંતરે વ્યાયામ કરવાનું હોય છે, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર કંટ્રોલમાં કરવાનું હોય છે, લોહી પતલું કરવાની દવાઓ જેવી કે એન્ટીપ્લેટલેટ અને સ્ટેટિન ગ્રુપની દવાઓ આપવામાં આવે છે. બીજો પ્રકાર છે શસ્ત્રક્રિયા, જેમાં કેરોટીડ એન્ડાર્ટેરેક્ટોમી અને કેરોટીડ સ્ટેન્ટિંગ, આ બે પ્રકારના ઓપ્શન્સ છે. કેરોટીડ એન્ડાર્ટેરેક્ટોમી એક ઓપન સર્જરીનો પ્રકાર છે અને ટ્રેડિશનલ મેથડ છે, જેમાં ગળાના ભાગમાં એક મોટો ચીરો મૂકી, ધમની ખોલી, એમાંથી બધું પ્લેક, ચરબીનો જે ગઠ્ઠો હોય છે એ સાફ કરવામાં આવે છે. આ પ્રકારની સર્જરી ઓપન સર્જરી હોવાના લીધે પેશન્ટને રિકવર થતાં લાંબો સમય લાગે છે, હોસ્પિટલ સ્ટે લાંબુ હોય છે અને આ પ્રક્રિયામાં જોખમ પણ વધારે હોય છે. કેરોટીડ સ્ટેન્ટિંગ એ આપણે કોઈપણ જાતના ટાંકા વગરની છે, જાંઘના ભાગેથી કરે છે, ઘણી સેફ છે અને એટલી જ ઇફેક્ટિવ છે. એટલે કેરોટીડ સ્ટેન્ટિંગ અત્યારે વર્લ્ડમાં પ્રથમ નંબરે આવે છે.